નમસ્કાર દોસ્તો, મારું નામ ડૉક્ટર સૌમિલ માંડલિયા છે અને હું અમદાવાદ ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓ અમારી પાસે ડાયરેક્ટલી આવે છે અને તેમનો એક સવાલ હોય છે કે સર, સ્લીપ ડિસ્ક કે સાયટીકા માટે જે પગમાં પાની પાસે, મતલબ કે ઘૂંટી પાસે જે ઇન્જેક્શન આપવામાં આવે છે તે શું હોય છે, કે ઇવન ડોકમાં સ્લીપ ડિસ્ક થઈ ગઈ હોય અને તેના માટે કાંડામાં જે ઇન્જેક્શન આપવામાં આવે છે તે શું હોય છે. તેને દોસ્તો ઇંગ્લિશમાં ડીએસસીબી ઇન્જેક્શન કહેવામાં આવે છે. તેનો મતલબ છે ડિસ્ટલ સોડિયમ ચેનલ બ્લોક. હવે દોસ્તો, તેના માટે સૌથી પહેલાં એ સમજીએ કે ડીએસસીબી શું હોય છે, આ ઇન્જેક્શનમાં કઈ કઈ દવાઓનો ઉપયોગ થાય છે, શું આ ઇન્જેક્શન તમને ક્યાંય બહાર મેડિકલ સ્ટોરમાં મળી શકે, આ ઇન્જેક્શન ક્યારે આપવામાં આવે, તેની કોઈ સાઈડ ઇફેક્ટ હોય અને તેને રિપીટ કરવું હોય તો કેટલી વખત રિપીટ કરી શકાય. સૌથી પહેલાં તો જ્યારે પણ તમને સ્લીપ ડિસ્ક કે સાયટિકાનો પગમાં દુખાવો થાય છે તો પગની જે સંવેદના હોય છે, જે દુખાવાની સંવેદના, તે મણકા સુધી જાય છે, મણકા સુધી આ સંવેદના જાય છે અને તે આપણા મગજ સુધી જાય છે અને તમને ખ્યાલ આવે છે કે આ રીતનો દુખાવો પગમાં થઈ રહ્યો છે. તો આ જે સંવેદનાઓ લઈ જતી ચેનલ હોય છે તે સોડિયમ ચેનલ હોય છે. હવે સોડિયમનો ઇન્ફ્લક્સ હોય અને આઉટફ્લક્સ હોય તેના કારણે આ સંવેદનાઓ તમારી મગજ સુધી પહોંચી શકે છે. તો આ distal sodium channel block D S C B ઇન્જેક્શનનો એક ઉદ્દેશ્ય છે કે આ ચેનલને બ્લોક કરીએ. આ જે પેઇન સાયકલ છે, જે પેઇન તમારું પગથી લઈને મગજ સુધી જાય છે, તે સાયકલને બ્રેક કરીએ અને તેનાથી દર્દીને આઠ દસ દિવસ કે ઇવન ત્રણ અઠવાડિયા માટે રાહત મળી શકે અને ત્યારબાદ દર્દી બધી જ એક્સરસાઇઝ, ફિઝિયોથેરાપી, કસરતો એ બધી જ સારવારનો ઉપયોગ કરે અને આ જે સ્લીપ ડિસ્કની તકલીફ છે તે દૂર થઈ શકે. હવે ડીએસસીબી ઇન્જેક્શન કોને આપવામાં આવે છે? ડીએસસીબી ઇન્જેક્શન સ્લીપ ડિસ્કનું કોઈને પણ કમ્પોનન્ટ હોય, એકદમ માઇનર સ્લીપ ડિસ્ક હોય કે જેના કારણે આખા પગમાં દુખાવો થતો હોય કે પછી ડોકમાં ખૂબ જ નાની ગાદી ખસી ગયેલી હોય, નાનો અમથો ટુકડો હોય અને તેના કારણે આખા હાથમાં દુખાવો થતો હોય, જણજણાટી થતી હોય, ખાલી ચડતી હોય, તો તેના માટે આ ઇન્જેક્શન આપી શકાય છે. બીજી વસ્તુ હું ખાસ કહેવા માંગીશ કે અમે ઘણી વખત જોયેલું છે કે ઘણા બધા દર્દીઓ કે જેમને બહુ જ મોટી ગાદી ખસી ગયેલી હોય છે, અસહ્ય દુખાવો હોય છે, ચાલવામાં પણ તકલીફ થતી હોય, ઇવન પગમાં ઘણાને વીકનેસ આવી ગયેલી હોય છે કે કમજોરી આવી ગઈ હોય, તો તે લોકોને પણ આ ડીએસસીબી ઇન્જેક્શનનો ઓપ્શન આપવામાં આવે છે. તો દોસ્તો, આવી કન્ડિશનમાં ડીએસસીબી ઇન્જેક્શનનો એકચ્યુઅલીમાં કોઈ જ બેનિફિટ થતો નથી અને જો તમને પગમાં નબળાઈ આવી ગયેલી હોય, પગમાં ભયંકર દુખાવો હોય, ચાલવામાં તકલીફ થતી હોય, એમઆરઆઈમાં બહુ જ મોટી ગાદી ખસી ગયેલી હોય, તો તેમાં તમારે રાહ જોવાની જગ્યાએ ઓપરેશનનો એપ્રોચ વહેલો અપનાવવો જોઈએ.
હવે શું આ ડીએસસીબી ઇન્જેક્શન તમને ક્યાંય ફાર્મસીમાં મળી શકે? તેવું નથી હોતું દોસ્તો. તેમાં ત્રણ ચાર દવાઓ ભેગી કરવાની આવે છે અને એ દવાઓનું એક કોકટેલ મિક્સચર હોય છે, તેને આ ઇન્જેક્શન તરીકે આપવામાં આવે છે. આ ઇન્જેક્શન જો જરૂર પડે તો દસ દિવસે, પંદર દિવસે તેને રિપીટ કરી શકાય છે, કારણ કે આ ઇન્જેક્શનની મોટા ભાગે જોવા જોઈએ તો કોઈ જ રીતની લાઈફ થ્રેટનિંગ સાઈડ ઇફેક્ટ નથી હોતી. આ ઇન્જેક્શન ઓપીડી બેઝિસ ઉપર કોઈ પણ દર્દીને દસ પંદર મિનિટમાં જ આપી શકાય છે અને દર્દી ચાલતા ચાલતા ઘરે જઈ શકે છે. હવે દોસ્તો, ડીએસસીબી ઇન્જેક્શનથી જે પણ દર્દીને થોડો ઘણો ફરક પડ્યો હોય તે દર્દીને અઠવાડિયા પછી કસરતો ચાલુ કરી દેવી જોઈએ અને તેનાથી ફરીથી આ દુખાવાથી રાહત મેળવી શકાય છે. બીજું, જે પણ દર્દીને કોઈ જ રીતની રાહત ન મળી હોય તે દર્દીએ બેથી ત્રણ દિવસની રાહ જોવી જોઈએ. જો બેથી ત્રણ દિવસમાં દર્દીને ફરીથી દુખાવો આવી જતો હોય તો તેમને કમરમાં ઇન્જેક્શન અથવા પછી ઓપરેશન, આ બેમાંથી એક વસ્તુની જરૂરત પડી શકે છે. જે પણ દર્દીઓને પંદર વીસ દિવસ માટે સારું રહ્યું હોય, ત્યારબાદ ફરીથી દુખાવો થયો હોય તો તેમને આ ડીએસસીબી ઇન્જેક્શન રિપીટ કરી શકાય છે. અધરવાઇઝ જો દર્દીને એક બે દિવસમાં દુખાવો ફરીથી આવી ગયો હોય તો આ ઇન્જેક્શનનો એપ્રોચ આપણે બદલવો જોઈએ અને બીજી સારવારનો ઉપયોગ કરવો જોઈએ. તો દોસ્તો, આ માહિતી હતી ડીએસસીબી ઇન્જેક્શનની કે જે પણ દર્દીને ઘૂંટીમાં ઇન્જેક્શન આપવામાં આવે છે કે પછી કાંડામાં ઇન્જેક્શન આપવામાં આવે છે ડોક અથવા કમરની સ્લીપ ડિસ્ક માટે, તેના માટેની. તમને જો મણકા કે સાંધાની બીજી કોઈ પણ તકલીફ હોય તો તમે અમને તમારા એમઆરઆઈ રિપોર્ટ વોટ્સએપ પર મોકલી શકો છો નીચે આપેલા નંબર ઉપર, અને અમે પ્રયત્ન કરીશું કે આપને પૂરતો સેટિસ્ફેક્ટરી જવાબ આપી શકીએ અથવા પછી અમને કોલ કરીને બતાવવા માટે આવી શકો છો. ધન્યવાદ.